નમસ્કાર મિત્રો, જો તમે જમીન ખરીદવાનું વિચારી રહ્યા છો તો જમીન ખરીદતા પહેલાં ધ્યાનમાં રાખવાની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચાર બાબતોની ચર્ચા આજના વિડીયોમાં કરીશું. મિત્રો, જમીન ખરીદવી છે ને એક મોટો નિર્ણય છે. શું તમે જાણો છો કે કોઈ પણ જમીનની ડીલ ફાઇનલ કરવા પહેલાં કઈ ચાર મોટી મહત્ત્વની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો મિત્રો, આજના વિડીયોમાં તે વિશે જ વાત કરવાની છે, તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેવાનું છે, જેથી તમને પાકો ખ્યાલ આવી જાય અને ભવિષ્યમાં જ્યારે પણ તમે જમીનની ખરીદી કરો ત્યારે કોઈ મોટી ભૂલ થવાના ચાન્સ ઘટી જાય. ચાલો શરૂઆત કરીએ મિત્રો. સૌપ્રથમ આપણે જોઈએ તો પહેલમ પહેલી જે મહત્ત્વની બાબત છે તપાસવાની તે જમીનનું વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન તપાસવાનું છે. ક્લાસિફિકેશન એટલે એની અંદર શું શું આવે છે? તો મિત્રો, જે એને જમીન છે, એને એટલે કે નોન એગ્રીકલ્ચર લેન્ડ કહેવાય, એટલે કે કાયદેસર રીતે કન્વર્ટ થયેલ હોય. શેના માટે? તો બાંધકામ માટે તૈયાર થયેલ જમીન, ઓકે, જેને કહેવાય છે નોન એગ્રીકલ્ચર લેન્ડ. બીજી એવી હોય છે કે ખેતી લાયક જમીન, જેને કહેવાય છે એગ્રીકલ્ચર લેન્ડ, જે કાયદેસર રીતે કન્વર્ટ કર્યા વિના તેના પર બાંધકામ કરી શકાતું નથી. એટલે ઓવરઓલ તમને સમજાવું તો જે એને જમીન છે એટલે કે નોન એગ્રીકલ્ચર લેન્ડ છે, જે કાયદેસર રીતે કન્વર્ટ થયેલો છે બાંધકામ માટે, ઠીક છે, અને ખેતી લાયક એટલે કે એગ્રીકલ્ચર જે લેન્ડ છે તે કન્વર્ટ કર્યા વિના, ઓકે, કાયદેસર રીતે કન્વર્ટ નથી કર્યો બાંધકામ માટે, તો કન્વર્ટ કર્યા વિના તેના પર બાંધકામ કરી શકાતું નથી. તે કહેવાય છે ખેતી લાયક જમીન, જેને એગ્રીકલ્ચર લેન્ડ કહેવાય છે. આગળ મિત્રો આપણે વાત કરીએ તો બીજું તમારે જે મુખ્ય તપાસવાની વાત એ છે કે સર્વે નંબરની વિગતો તપાસવાની છે અને સાત બારના જે ઉતારા છે તે તપાસવાના છે. સર્વે નંબરની વાત કરું તમને તો સર્વે નંબરની અંદર સરકારી રેકોર્ડમાં જે પ્લોટની સત્તાવાર ઓળખ છે તે તમારે તપાસવાની રહેશે. ત્યાર પછી સાત બારના ઉતારાની અંદર તમને વાત કરું તો મિત્રો, હાલના માલિક કોણ છે, સાત બારના ઉતારાની અંદર માલિકનું નામ હશે તો હાલના માલિક કોણ છે તે જાણવા મળશે. જમીનનો પ્રકાર કયો છે તે જાણવા મળશે. ત્યાર પછી વિવાદો અને ભાડુઆતની માહિતી પણ આ સાત બારના ઉતારામાં તમને મળી જશે. એટલે ખાસ સર્વે નંબર્સ અને સાત બારના ઉતારા તપાસવાના રહેશે. આગળ મિત્રો વાત કરું મહત્ત્વની ત્રીજી જે બાબત છે તે સરકારી નિયમો અને ઝોનિંગ સમજવાનું છે તમારે.
તો હવે આની અંદર શું છે કે દરેક જમીન છે ને એક ઝોન હેઠળ આવે છે. કોઈ પણ પ્રકારની જમીન હોય ને તે ઝોનની હેઠળ આવે, જે નક્કી કરે છે કે ત્યાં શું બાંધકામ કરી શકાય. ઓકે, એટલે શું કરી શકાય તે જમીન ઉપર શું કરી શકાય તે નક્કી કરે છે ઝોન પ્રમાણે, ઝોન હેઠળ આવતી જમીન. હવે સમજો કેટલા પ્રકારના ઝોન છે. પહેલાં પહેલું છે રેસિડેન્ટલ ઝોન. રેસિડેન્ટલ ઝોન એટલે કે ઘર કે ફ્લેટ બાંધવા માટે આ જમીન હોય છે. ઠીક છે, રેસિડેન્ટલ ઝોન એટલે કે ઘર કે ફ્લેટ બાંધવા માટે આપણે જમીન જોતી હોય તો રેસિડેન્ટલ ઝોનની જમીન આપણે ખરીદવી પડે. આગળ વાત કરું ગ્રીન ઝોન એટલે કે ખેતી કે ખુલ્લી જગ્યા માટે. ઓકે, ખેતી કરવી હોય આપણે કે ખુલ્લી જગ્યા હોય તો તેને કહેવાશે ગ્રીન ઝોન. આગળ વાત કરું તમને તો નો ડેવલપમેન્ટ ઝોન એટલે કે જ્યાં બાંધકામની મનાઈ કરેલ હોય, ઓકે, કે ત્યાં બાંધકામ કરી શકાતું નથી તેને કહેવાય છે નો ડેવલપમેન્ટ ઝોન. આગળ તમને વાત કરું ઇન્ડસ્ટ્રીયલ ઝોન એટલે કે ઔદ્યોગિક એકમ સ્થાપી શકાય, એટલે કે બાંધકામ કરી શકાય. આપણે ઔદ્યોગિક કોઈ પણ એકમની સ્થાપના કરવી હોય તો કરી શકાય, તે ઝોન છે ઇન્ડસ્ટ્રીયલ ઝોન. એટલે કે આ જે ઝોન છે તે ચાર પ્રકારના આપણને જોવા મળે છે: Residential zone, green zone, no development zone અને ઇન્ડસ્ટ્રીયલ ઝોન. આગળ મિત્રો તમને વાત કરું ખૂબ જ મહત્ત્વની અને ચોથી જે બાબત છે તમે જમીન ખરીદતા પહેલાં વિચારવાની અને આ ખાસ જોવાની છે, તો શું પેલું તો અતિક્રમણ, ત્યાર પછી રસ્તો અને એસેસમેન્ટ તપાસવાનું છે. જમીન ખરીદતા પહેલે સર્વે કરાવવો ખાસ જરૂરી છે મિત્રો. જો આ તમામની વાત હું તમને વિગતે કરું તો આ બધા બાબતથી તમને જાણવા શું મળશે. ઠીક છે, તમે અતિક્રમણ કરાવો, રસ્તો અને એસમેન્ટ કરાવો, ત્યાર પછી જમીન ખરીદતા પહેલે તમે સર્વે કરાવો તો એથી તમને જાણવા શું મળશે તે ખૂબ જ મહત્ત્વની વાત છે. તો મિત્રો કોઈએ ગેરકાયદેસર રીતે તમારી જમીન પર કબજો કર્યો છે કે નહીં, પહેલાં પહેલું તો કબજા વિશે માહિતી મળશે કે જમીન પર કોઈ પણ ગેરકાયદેસર રીતે કબજો તો થયેલો નથી ને, તે તમામ વિગતો તમને જાણવા મળશે. ત્યાર પછી કોઈએ તમારી જમીન પરથી રસ્તો વાપરવાનો અધિકાર છે કે નહીં. ઓકે, અન્ય કોઈ બાજુમાં જમીન હોય કે આસપાસની કોઈ પણ જમીન હોય તો તે વ્યક્તિ છે તો તેને રસ્તો વાપરવાનો અધિકાર છે કે નહીં તે એસમેન્ટમાંથી તમને ખબર પડશે. ઓકે, ત્યાર પછી તમને વાત કરું તો જમીન સુધી પહોંચવા માટે પ્રોપર રોડ છે કે નહીં તે પણ તમને આ તમે તપાસ કરશો એટલે તેનો તમને ખ્યાલ આવી જશે. મિત્રો આજની માહિતી આ જ હતી, ખૂબ જ અગત્યની આજે માહિતી તમને મળી હશે અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો, અન્ય મિત્રો સાથે પણ શેર કરજો જેથી તેની પણ જમીન જ્યારે પણ તે ખરીદી કરે ત્યારે તેને પ્રોપર માહિતી મળી શકે. ફરી મળીશું.